જામનગરમાં એક સોશિયલ મીડિયામાં એક વિડીયો જાહેર થયો હતો જેમાં એક નાની બાળકીને અને તેના ભાઈ સાથે એક મોટી ઉંમરનો વ્યક્તિ તેને રમાડવાના બહાને તેને ખોડામાં બેસાડી અને તેની સાથે જાતીય સતામણી કરતો હોય આ બાબતનો વિડીયો ધ્યાને આવેલો હતો જેના આધારે જામનગર સિટી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ જે તેની સાથે ભોગ બનનાર છે બાળકીના ફેમિલીનો કોન્ટેક કરવામાં આવેલો હતો અને તેમની સાથે તેમની પાસેથી આ બાબતના લક્ષીને જે પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન્સ ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સીસ એક્ટની કલમ આઠ કલમ બાર તેમજ ભારતીય ન્યાય સંહિતાની કલમ છિમ્મોતેર અને પંચોતર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને જે અજાણ્યા જણાય જણાવ્યા છે તેના વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેના આધારે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહ સોઢા તેમજ વિપુલભાઈ સોનાગ્રા એમના હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારના આધારે આ વ્યક્તિ કે જે આરોપી છે એનું નામ છે પ્રકાશદાન ઈશ્વરદાન દેવકા ને હાપા માર્કેટિંગ યાર્ડ પાસેના પેટ્રોલ પંપ પાસેથી પકડી પાડવામાં આવેલો છે અને હાલ આ આરોપીને એરેસ્ટ કરી અને આગળની એની કાર્યવાહી હાલ ચાલુ છે નહીં અને આ વિરુદ્ધ અગાઉ ગુના અગોધના છે કે કેમ તેમજ કેવા કારણોસર આ પ્રકારનો ગુનો ગુનો કરેલું છે અને તેનો બાકીનું બેકગ્રાઉન્ડ શું છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે